એટલે અમારી દિવાળી ના બગાડતા યાર તમે.
થોડો થોડો ટેકો કરો તો વળી થઈ જાય, સુધરી જાય દિવાળી મારી.
તમારી તો દિવાળી સુધરે. જો આ 15,000 ની ખરીદી કરીને આવ્યો હું. હવે દિવાળી ના બગાડતા તમે.
તો મને આલે હોત તો હું ના હમજ થઈ જાય.
પણ તમારી યાર દવાખાનું કેટલું કર્યું મેં, તમારા પૈસા નહીં ભર્યા.
હા, તમારે આલુ.
કોઈ નહીં કર્યા.
આ જુઓ, આ જુઓ, આ ભત્રીજા જોડે પૈસા જુઓ ખાલી.
લો, ચા પાણી કરી દો.
ઓની ને એક ગોળી ના આવે.
લો, બીજા.
તમારે યાર કેટલા જુએ છે તાર?
હવે જાવું છે,
ચોકડ
જાવું છે હવે તો નહીં કોઈ ફાવતું નહીં.
તો પીવા ભગવાનના ઘેર
જે સમજો ઈ.
તો નક્કી લાગે પીવા જ જાવું.
નહીં પીતો.
એવું બંધ કર્યું ચારનું
હા, કઈ નહીં.
ડોશી
ઈ તો એ પિયર જાય.
અમે તાર તમને કોણ રે?
તમારે
ઓવે અમાર તો આ એટલે જ ખરીદી લાયા.
એ પોગા જેવું તમારું બૈરું હે.
એટલે આ તારી ભત્રીજા પાણી ભરતાવજે થોડું.
અડધો લોટો પડજે, વધારે ના પલાવતો.
તમારા અવાજે મને ખુશી થઈ છે.
તું આ નહીં બેહવાનું, પૈસા ની ઘેર.
એટલે આ તો યાર ખબર લેવા આયા કે તમે જતા બતા રહો ને તો વળી અફસોસ ના રે.
અફસોસ ના રાખો તો આ પડાઈ બધા હાલ દો તો વળી સારું થઈ જાય.
હજી ભડાકા લાવવાના છે.
હજુ આ ભત્રીજો હજુ ટેટા લાંબા છે.
અત્યારે ચોય ટેટા લાવવા છે ઘેર તો વાના ટેટા તમારે કાચી ફોડે હે.
તમારે વળી ચો તમારે છે?
અમાર તો નહીં, પણ તમારે ફોડે છો, ડોશી ફોડે રોજ તમારે તો.
એ તો રહેવાનું, કોક દાડો ઘર છે તો વાહન ખગડ્યા કરે.
લે મારા કાકો હે ને મને ટેટા નહીં લઈ આલતા અને મારે ઘરનું કામ કરવું પડે છે. ખેતરનું મારે કરવાનું. માં કાચી શિખર જતી રહી છે. હવે ટેટાનું કેવું છે?
હા,
છોકરો જઈ ગયો
ઈ ખબર.
જઈ ગયો એટલે
એ કાકા પાણી વાળી વાળી થાકી ગયો, હવે ટેટા તો લઈ આવજો ને.
ટેટા ચોહી આપણે પાવડે એક એક જેડી વગાડે જાય ફૂટે એમ.
તમે મારે ભડાકા લઈ આલો, આ કે મારો નકર
તો વેચી મારો જો.
હવે કરું.
આડો જ ખરી ફોટા પાવડો છોડું
લાકડું છે, લાકડા કોણ પૈસા આવે છે?
લોખંડ હે ને.
માગ.
સારી હે ને દિવાળી.
પૈસા માગવા પડે આપણે તો. આપણે તો ગરીબ કહેવાય, તો પૈસા આપણે શરમ ના રાખવાનું હોય, માગવા પડે.
હડો તાણ હવે 500 માં.
500 ને
બધા લઈ લે.
લે દિવાળી કર.
બોલમણા ના તો હાલો.
બોલમણાના હાલવા પડશે.
મને તો હાલવા જ પડે.
લો તમારા બોલમણાના.
હા, હમણાં હોજે બોલમણું થાય, જોવા આવું તમે
પાહા પી ના જતા.
જોવા આવજો હોજે હમણાં બોલમણું.
પી ના જતા. સારું તાર રમસાઈ, અમે જઈએ.
હા, અમે ચાની આશા રાખતા નહીં, બે વધારે બે આમ સારું નહીં.
દવા બવા કરાવજો પાહા.
હા, એ તો હોજે જોવા આવજો, ગળું નહીં જોવા આવજો ખાલી.
સારું. એ હારું. બે બાઈક લેતા હેડ.
લાવો સોનામાં લો, આટલા રાખો, વધારે ના રખાય આપણે.
લો કાકા, દવા આવી જા તમારે.
પેલા લૂંટવાનો
હજુ.
બધાને બોલમણાના. હા, હવે આપણે આ પૈસાના હોજે બોમ્બ ફૂટશે, જોજે ખાલી.
હા,
બધા આખું ગોમ જોઈશે કે ફોડ્યા બોમ્બ.
ચલો આય રાખો.
જોડો પોણી વાળો બીજો મોણા મૂર્ખો આવશે હમણાં. રોવે એવું કરવાનું, શું કરવાનું? રોવે ને એવું રોવા જ બનવાનું. બસ નીકળો.
શું છે મુવા?
તો જતા પોપટ શું કરવા?
ઓય ગમો જા. હા, ઓ પેડા લેવા ગયા તમે એટલે.
હા, ખવડાવ તો
શું કરો આમ છે?
ચો ના લાયા તમારો સમાચાર હોભળ્યા ચો લાયા. અને કે જોયા કપડા લેવા બંડલ
સારું છે ને આમ?
ના રે,
લઈને જ ગયો તો.
સારું છે કે નહીં?
નહીં હારું,
ચમ
નહીં બીમાર નહીં, ખબર નહીં.
પોણી જ ભરા.
શું થયું?
નહીં રોવું એમ નહીં.
છેલ્લું શું શું આ દિવાળી ના બગડે
હે એ ખોટું જુઠ્ઠું ના બોલ, મરવા નહીં હજુ તો ઘણી દિવાળી જોવાની.
એટલે શું થયું? શું થયું? એ હવે ડાયાબિટીસ થાય, ડાયાબિટીસ કહેવાય ને,
ઓવે ડાયાબિટીસ.
ડાયાબિટીસ ડાયાબિટીસ.
આ ઈરું થઈ ગયું હે.
ઓવે
હવે કપડો બપડો લેવા જવાનું થતું નહીં.
તે પણ આમ ચા ઓછું પીતા હોય તો, આમ બીજું ઓછી પીતા હોય તો.
ચા તો નહીં પીતો, થોડુંક પેલું પીવું પૂરું સરસ પીવો.
શું રસ રસ ભાઈ?
હા,
ઓય એક વાત કહું,
આપણો બંકા હાજીર જ છે.
હું શું કહું? અરે દિવાળી બગાડશે એમ કરતા હે ને આપણે પેલ પેલ થી લુકડા લઈને ઘરે હાચવીને મેલ દઈએ, બરોબર? અને હવે વચ્ચે ને
માં તો 8 ધોતિયા લાવવાના છે.
હા તો એમ બોલમણાના પૈસા આલ દઉં, હું ભાડે દઉં.
લે આ ચાણ એવું બેઠ.
રમસા એમ જઈએ હવે, બરોબર?
હા,
લે એ આટલા બધા ના લાય.
અલા ઘરના છે ને તો બહાર જવાના પૈસા. શું કેવું રમસાઈ?
મારું તમારે કોમ આવે
મારે તો શું કામ આવતા.
જગુ.
કાકા રોકડી જબર થાય, પૈસા જબર થાય.
કપ્પો હતો
આપણે તો યાર કન્નન તો હાલ દેવાનું, રાત એકી ના કરતો.
ના, આ તો આપણે કપડા લાવવાના. આ તો હંતાળું લૂંટ થઈ જાય તો જાવ આપણા ઉપર.
લૂંટ તો કોઈ ના થાય.
રમાપીનો આશરો.
રાખજો પા, એમ પા કહેતા નહીં કે ના હાલે પછી.
લો, નહીં રાખવા આટલા.
ના ના, રાખો રાખો.
બહુ છે.
તમારે જોતે તો હું આલું.
લાવ.
ના, લે હેડ લે લપો કરે યાર, લપો તો આને.
એ એ તમારે જોવાને લૂંટેલા હો.
આ જો.
લે જતા રાખ.
દેખો.
લે લખી લે.
વેચ્યું.
જતા રોડું છોડતો પેલા ઉડાળા.
48,000 છે. બંકાલે આપણો પાવડો છે. દેખો સાવો કરે.